આવી રહ્યું છે. એ માનસિક રીતે ખૂબ જ એટલે ખૂબ જ ગંભીર હાલતમાં છે અને શારીરિક રીતે પણ ખૂબ જ ગંભીર હાલતમાં છે. અમે એની ખબર કાઢવા એટલા માટે જ આવ્યા છીએ કે ખોટી રીતે જે કહેવાય ને કે આપણા બંધારણીય જે હક છે એ પણ એને ફોલો કરવા દેવામાં નથી આવ્યા, એટલે ક્યાંક ને ક્યાંક લોકોના હકને પણ દબાવવામાં આવી રહ્યું છે અને એમાં એના માટે પોલીસ તંત્ર અત્યારે સમર્થન કરી રહ્યું છે ગુનેગારોને. આજે મારે તમને એ જ કહેવું છે કે પોલીસ તંત્રને આમાં બધે ષડયંત્રો કરવામાં મજા આવે છે, પણ મને એ કહેવું છે કે જ્યારે રાજુભાઈ સોલંકી જુનાગઢથી જ્યારે એના દીકરા ઉપર અત્યાચાર થયો ત્યારે ગોંડલની અંદર આવીને જયરાજની સામે અવાજ ઊંચો કરે છે તો તરત જ થોડાક ટાઈમની અંદર એની ઉપર ગુજસી ટોક લાગી જાય છે. જેવી રીતે કહેવાય ને કે નિખિલભાઈ દોંગા એની ઉપર એની સામે બંડ પોકારે છે, એના થોડાક સમયની અંદર જ એની ઉપર ગુજસી ટોક લાગી જાય છે. દિનેશભાઈ પાતર એની આ લુખા તત્વોની સામે લડવા ઊભા થાય છે તો એના જેલ યોગ ચાલુ થઈ જાય છે. એવી જ રીતે પિયુષભાઈ રાદડિયાના પણ એની એના ગામમાં રહીને એના એનો સામનો કરે છે, એ અન્યાયનો સામનો કરે છે અને અમારું સમર્થન કરવા આવે છે, ત્યારે એની ઉપર પણ જેલ યોગ ચાલુ થઈ જાય છે અને એની હાલત એવી છે કે એ અત્યારે હોસ્પિટલના ખાટલે પડ્યા છે. બરાબર? તો એમાં પોલીસને ક્યાંય ષડયંત્ર નથી લાગતું. શું કામ? કારણ કે પોલીસ પોતે એ ષડયંત્રમાં સામેલ થઈ રહી છે અને એ ચોક્કસપણે લાગી રહ્યું છે, કારણ કે જે રીતે એમના બંધારણીય બંધારણીય હક છીનવી લેવામાં આવ્યા છે, નથી એને નોટિસ આપવામાં આવી, જ્યારે એ એની ખરાબ કન્ડિશન હતી ત્યારે નથી એને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, નથી એને પરિવાર સાથે બોલાવવામાં પરિવાર સાથે વાતચીત કરવા દેવામાં આવ્યા, અને પૂછપરછના બહાને જ્યારે પોલીસ તંત્ર એને બોલાવે છે તરત ને તરત ત્યાં એને બેસાડી દે છે. મારે એ કહેવું છે કે આટલી બધી ઘટનાઓ આટલા બધા ટાઈમથી ચાલતી આવતી હોય તો એક જ દિવસે ચાર ચાર એફઆઈઆર કેવી રીતે થાય? આ બધી એક મોનોપોલી છે કે જે પહેલેથી ચાલતી આવે છે કે આની સામે કોઈ પણ ઊભું થાય, જયરાજ કે ગોંડલ ગણેશની સામે કોઈ પણ ઊભું થાય એને ખોટા કેસમાં ફસાવી એક મોડેસ ઓપરેન્ડી ચલાવવામાં આવી રહી છે અને એ પ્રમાણે પોલીસ તંત્ર પણ એની કામગીરી કરી રહી છે.
અમિત ખૂંટ આત્મહત્યા મામલે આપનું શું?
કોઈ અમિત ખૂંટ આત્મહત્યા મામલે મારું એટલું જ કહેવું છે કે અમિતભાઈ ખૂંટ બે દિવસ ક્યાં હતા? એ ફરાર હતા. જ્યારે એની ઉપર આ રેપનો કેસ થયો ત્યારે એ ફરાર હતા. તો એ ફરાર હતા ત્યારે બે દિવસ કોની સાથે હતા, એને કોની કોની સાથે વાતચીત કરી છે, કોને કોને મળ્યા છે? અને બીજું મારે એ પણ કહેવું છે કે મને એ શંકાસ્પદ લાગે છે કે જે અમિતભાઈ ખૂંટ રીબડાની અંદરથી ભાગતા ફરતા હતા, જે પોલીસ તંત્રથી ભાગતા ફરતા હતા, જે ગામની અંદર પોલીસ તંત્ર એને ગોતતું હતું, એ જ ગામની અંદર આવીને કોઈ આત્મહત્યા કરે, એને પકડાઈ જવાની બીક ના હોય, તો આ એક શંકાસ્પદ કેસ લાગી રહ્યો છે. એટલે આમાં પરિવારને સીબીઆઈની માંગણી કરવી જોઈએ અને એ પરિવાર સાથે અમે તનમન ધનથી ઊભા છીએ.
બેન, જવાના છો ત્યાં અમિત ખૂંટના ઘરે જવાના છો?
તમારે કોઈ પણ જાતની અમે અમે પહેલેથી કીધું છે કે અમે એમની સાથે ઊભા છીએ અને મારે હજી રાજકોટની અંદર કાલની તારીખનું અહીંયા કામ છે એ બતાવીને પછી હું અહીંયાથી આગળ જઈશ.
ન્યાયની માંગ કરશો અમિત ખૂંટ માટે?
અમિત ખૂંટ માટે અમે વારે વારે ન્યાયની માંગણી કરી છે કે અને ન્યાયની માંગણી એ રીતે કરી છે કે ભાઈ રાજકુમાર જાટના કેસની અંદર રાજકુમારનું મૃત્યુ થઈ ગયું હતું, છતાં પણ રાજકુમાર જાટની લાશના લોકેશન બતાવતા બતાવતા પોલીસ પિતાને ગુમરાહ કરતા હતા. પરંતુ અમિત ખૂંટવાળા કેસમાં જે આરોપીના નામ આવ્યા છે એ આરોપીઓ મીડિયાની સામે આવીને બાઇટ આપે છે, નિવેદનબાજીઓ કરે છે, છતાં પણ એનું લોકેશન એને મળતું નથી. એટલે મને નથી લાગતું કે આ બે એકાબીજાના દુશ્મન હોય. આ બે
નિખિલ દોંગાએ પણ એક ઇન્ટરવ્યુમાં કહ્યું છે કે ગોંડલમાં જો મને કહેશે તો ચૂંટણી લડીશ, ટેકો કરશે સમાજ.
નિખિલભાઈ દોંગા સાથે મારે પર્સનલ કોઈ પણ વાતચીત થઈ નથી અથવા તો પર્સનલી હું ક્યારે એને રૂબરૂમાં મળી નથી, પણ નિખિલભાઈ દોંગાનો ઇન્ટરવ્યૂ પછી મને અને પિયુષભાઈની હાલત જોયા પછી મને ખબર પડે છે કે કઈ રીતે સામાન્ય લોકોને જ્યારે એની સામે અવાજ ઉપાડવામાં આવે ને ત્યારે કઈ રીતે સામાન્ય લોકોને હેરાન પરેશાન કરવામાં આવે અને ખોટા કેસ કરવામાં આવે. અને પિયુષભાઈ રાદડિયાને અત્યારે એવી પણ ધમકી આપવામાં આવી છે કે તારી ઉપર અલગ અલગ જગ્યાએથી કેસ કરી પોલીસ તંત્ર દ્વારા ધમકીઓ આપવામાં આવી છે કે પાસા અને ગુસ્સી ટોક જેવા કેસ કરીને તને ભરાવી દેવાનો છે, તને અહીંથી છોડવાનો નથી.
પિયુષ રાદડિયાનો રોલ એ પણ આવ્યો છે કે પૈસા આપતો તો બનીને માટે એની ઉપર એફઆઈઆર થઈ.
પુરાવા જાહેર કરો, કોઈ પણ નિવેદન તો કોઈ પણ આપી શકે, પુરાવા જાહેર કરો. અત્યારે હું પિયુષભાઈ રાદડિયાને મળી ત્યારે મને ખબર પડી કે પિયુષભાઈને જે રીતે પરેશાન કરવામાં આવી રહ્યા છે, એક કેસમાંથી છોડે, બીજા કેસમાં નાખે, જામીન થવા ન દે, ચોવીસ ચોવીસ કલાક બેસાડી રાખે, વકીલ સાથે વાત ન કરવા દે, અને એના પછી પણ આટલું બધું થઈ ગયા પછી પિયુષભાઈ અત્યારે અહીંયા હોસ્પિટલમાં એડમિટ છે, ત્યારે પોલીસ તંત્ર એના હોટલે એના પાર્ટનરો પાસે જાય છે, એને એને દબાવવાની કોશિશ કરે છે, એને નોટિસો મોકલવાની કોશિશ કરે છે, ધંધાકીય એને પતાવવાની કોશિશ કરે છે. તો કોના ઈશારે આ બધું થઈ રહ્યું છે અને શું કામ કરો છો તમે લોકો આવું? તમ
પાટીદાર વોર અત્યારે છે, પાટીદાર ઉપર એક પછી એક વાર થઈ રહ્યા છે. ખોડલધામ પ્રમુખ ક્યાં છે, ઉમિયાધામ પ્રમુખ ક્યાં છે, આપ શું કહેશો?
જો આ છે ને એવી મેટર છે કે સમાજ ઉપર જ્યારે જ્યારે પણ કાંઈ થાય ને તો આગેવાનોએ પોતાની રીતે સ્વયંભૂ આગળ આવવું જોઈએ. આમાં કોઈને ઇન્વિટેશન આપવા જવાના ન હોય. અને મીડિયાના માધ્યમથી હું દર વખતે કહું છું કે તમે સમાજની આગેવાની લીધી છે તો તમારે સમાજ માટે ઊભું રહેવું જોઈએ, તમારે આગળ આવવું જોઈએ. તમને ઇન્વિટેશન આપી આપીને વારે વારે તમને કાટલા પકડી પકડીને બહાર ન કાઢવાના હોય. જો તમે નથી ઊભા રહેતા તો સમાજ સમજી શકે છે તમે શું કરો છો, સમાજના નામે તમે શું રોટલા શેકો છો, એ બધું સમાજ સમજી શકે છે. એટલે જ્યારે જરૂર પડે ને ત્યારે બધા આગેવાનોએ આવવું જોઈએ.
ઓકે.